નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
vadodara પાસે આવેલા ખટંબા ગામ તળાવમાં કાર ખાબકતા લોકોમાં અફરાતફરીનો માહોલ. ઘટના સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા. પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર આજે સવારે ખટંબા તળાવ પાસેથી મુસાફરો ભરેલી કાર તળાવમાં ખાબકી છે. કાર ખાબકતા તમામ લાપતા બન્યા છે. કાર એટલી સ્પીડમાં હતી કે તળાવની ફેન્સિંગ તોડી અને તળાવમાં જઈ ખાબકી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા છે. વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક દોડી આવ્યા. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા છે અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર આ કારમાં ખાનગી યુનિયનમાં ભણતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હતા, જે તમામ હાલ લાપતા છે. ઘટનાની જાણ થતાં જ વિસ્તારમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક દોડી આવ્યા છે. તળાવની તૂટેલી ફેન્સિંગ પાસે કારનો ટુકડો મળી આવ્યો છે, જેનાથી કારની સ્પીડનો અંદાજો લગાડી શકાય છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા કારનું લોકેશન મેળવવામાં સફળતા મળી છે, પરંતુ ત્યાં સુધી હુક પહોંચાડી તેને બહાર કાઢવામાં સફળતા મળી.
निकला नहीं, निकले तो तुम बिना वीडियो निकला तो चाहिए गाड़ी लीक तो हुआ चाहिए।
ભારત માતા કી વંદે।